હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજની આપણે જે ભરતી છે તે બેન્કિંગને લગતી ભરતી છે, ઓકે. અને મહત્ત્વની વાત એ છે કે કાયમી બેંક ભરતી રહેશે, ઓકે. કઈ બેંક છે જોઈએ તો કે the Junagadh જિલ્લા Sahakari bank દ્વારા વિવિધ પોસ્ટો પર ભરતી કરવામાં આવેલી છે મિત્રો. ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી છે, બેન્કિંગ લાઇનની આ ભરતી રહેશે. અને મહત્ત્વની વાત એ છે કે કોઈપણ જાતની અંદર એક્ઝામ તમારે આપવાની રહેશે નહીં, ડાયરેક્ટ તમારું સિલેક્શન થઈ જશે. અને લાયકાતની વાત કરીએ તો ગ્રેજ્યુએશન ઉપર તમારી આ ભરતી છે, એટલે ગ્રેજ્યુએટ તમે આની અંદર હશો તો તમે ફોર્મ ભરી શકો છો મિત્રો, ઓકે. તો સંપૂર્ણ માહિતી જાણી લે, વિડીયોને સ્કીપ ના કરતા, જેથી કરીને તમારાથી કોઈપણ જાતની માહિતી મિસ ના થઈ જાય મિત્રો. તો ચાલુ કરી દે આજનો આપણા વિડીયો. વિડીયો ચાલુ કરતા પહેલાં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણી વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી ગ્રુપમાં જોઈન થઈ જવું, જેથી કરીને તમને આવી ભરતીની માહિતી સૌથી પહેલાં મળતી રહે અને ભવિષ્યમાં તમારાથી કોઈપણ જાતના ફોર્મ ભરવાનું ચૂકી ના જવાય મિત્રો. વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે આપણે આપણી ચેનલ પર ગવર્મેન્ટ તેમજ પ્રાઇવેટ ભરતીની અવનવી અપડેટ લાવતા રહીએ છીએ મિત્રો. તો સૌથી પહેલાં આપણે બેઝિક માહિતી જોઈશું, ત્યારબાદ આપણે ઓફિશિયલ નોટિફિકેશન જોઈશું, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળી જાય અને તમને કોઈપણ જાતની ક્વેરી ના રહે મિત્રો, ઓકે. તો ચાલુ કરી દઈએ આજનો આપણો વિડીયો. તો વિડીયોની શરૂઆત આપણે બેઝિક માહિતીથી કરીએ. તો સૌથી પહેલાં ભરતી સંસ્થાની વાત કરીએ મિત્રો, તો કે જી જુનાગઢ જિલ્લા Sahakari bank તમારી ભરતી સંસ્થા રહેશે મિત્રો. પોસ્ટનું વાત કરીએ, પોસ્ટના નામ જોઈએ તો 7થી 8 પોસ્ટ રહેશે. જોઈએ આપણે તો ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસરની તમારી વેકન્સી રહેશે. ત્યારબાદ ડીવાય જનરલ મેનેજર આઈટીની અંદર તમારી વેકન્સી છે. ત્યારબાદ છે સિનિયર ઓફિસર રિકવરીની અંદર, સિનિયર ઓફિસર લોન વિભાગની અંદર તમારી એક વેકન્સી છે. ત્યારબાદ છે સિનિયર ઓફિસરની અંદર વેકન્સી છે. ત્યારબાદ સિનિયર ઓફિસર IT વિભાગની અંદર તમારી વેકન્સી રહેશે. ત્યારબાદ છે જુનિયર ઓફિસર IT વિભાગમાં, ઓકે. તો આ 7થી 8 પોસ્ટ છે જેની અંદર તમારી વેકન્સીઓ રહેશે મિત્રો. ખાલી જગ્યાની વાત કરીએ તો પોસ્ટ મુજબ અલગ અલગ છે. ઓફિશિયલ નોટિફિકેશનમાં જોઈશું, જેથી કરીને તમને સંપૂર્ણ ખ્યાલ આવી જશે મિત્રો, ઓકે. પસંદગી પ્રક્રિયા તો કે ઓફલાઈન રહેશે, કોઈપણ જાતની એક્ઝામ નથી. તમે જે એમની મેલ આઈડી આપી છે ત્યાં તમારે મેલ કરી અને તમારું રિઝ્યુમ સેન્ડ કરવાનું રહેશે મિત્રો, ઓકે. એ આગળ આપણે ઓફિશિયલ નોટિફિકેશનમાં જોઈશું. પગાર તો કે ઇન્ટરવ્યૂમાં નક્કી કરવાનો રહેશે અને લાયકાત તો પોસ્ટ મુજબ અલગ અલગ રહેશે મિત્રો, ઓકે. તો અત્યારે તમને આ સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે જે ઓફિશિયલ નોટિફિકેશન છે મિત્રો, જેમાં જણાવેલ છે જે જુનાગઢ જિલ્લા Sahakari bank limited Junagadh, okay. તેનું એડ્રેસ પણ આપેલું છે એમને મિત્રો. એમાં એડવર્ટાઇઝમેન્ટ આપેલી છે, શું કહેવાય કેડર એટલે કે કઈ પોસ્ટ ઉપર તમારી ભરતી છે આપેલી છે. વચ્ચે તમારું એજ્યુકેશન જે ક્વોલિફિકેશન રહેશે તે આપેલું છે અને સાઈડમાં વેકન્સીઓ આપેલી છે, ઓકે. તો આ સમજાવવા જઈશું તો સંપૂર્ણ વિડીયો ખૂબ જ મોટો થઈ જશે, ઓકે. જેથી કરીને તમે વિડીયો સ્ટોપ કરીને સ્ક્રીનશોટ પાડી લેજો અને શાંતિથી નિરાંતે વાંચી લેજો, ઓકે મિત્રો. ત્યારબાદ એમાં જણાવેલ છે કે તમારી જે મેલ આઈડી છે, ઓકે, તેમાં આપી દીધેલી છે આની અંદર, ત્યાં તમારે શું કે મેલ સેન્ડ કરવાનો રહેશે. તમે સ્ક્રીનશોટ વાંચી સ્ક્રીનશોટ પાડી અને શાંતિથી વાંચી લેજો, જેથી કરીને તમને આ વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી મળી જશે મિત્રો. ઓકે, તો આ હતી આજની આપણી ભરતી. આ ભરતીની અંદર તમને કોઈ પણ જાતની ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, આપણે જરૂરથી તેનું નિરાકરણ લાવી દઈશું મિત્રો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી ભરતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી. આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો, કારણ કે ઘણી બધી મહેનતથી ઘણી બધી માહિતી એકઠી કરીને તમારા માટે આ વીડિયો બનાવ્યો છે, તો એક લાઇક તો બને જ છે બસ. ઓકે, અને ગ્રુપમાં પણ અવશ્યથી જોડાઈ જજો મિત્રો.